નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે મગફળીની અંદર જો યુરિયા નાખવામાં ના આવે તો તેમના બદલે આપણે કયું ખાતર વાપરવું જોઈએ. કારણ કે જે ખેડૂત મિત્રો છે તે ત્રીસ દિવસની મગફળી થાય ત્યાર પછી જે વરસાદ થાય અથવા તો મગફળીમાં ગ્રોથ જોવા ના મળે તો આપણે યુરિયાનો જે છંટકાવ હોય છે તે કરી દેતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, મગફળીની અંદર યુરિયા જે ત્રીસ દિવસની મગફળી થાય ત્યાર પછી આપણે વાપરવું જોઈએ નહીં, કારણ કે જો મગફળી ગ્રોથ જો લેવા માંડે તો તેમાં ઉત્પાદન ઘટી જતું હોય છે અને તે ગ્રોથમાં વધારે ધ્યાન આપવા માંડતી હોય છે. પરંતુ તેની જગ્યાએ જો આપણે યુરિયા ના આપવું હોય તો તેમની જગ્યાએ આપણે બીજું ખાતર આપી શકીએ અને તેના ખૂબ જ ફાયદા થશે. અમે તમને દરેક મુદ્દા ઉપર વાત કરીશું તો વિડીયો ધ્યાનથી સાંભળજો, કારણ કે જે અમે ખાતર બતાવવાના છીએ તે એટલું બધું મગફળીની અંદર આપણે રિઝલ્ટ આપશે કે તેમાં ઉત્પાદન પણ એક વધારે જોવા મળશે. મગફળી જો પીળી પડતી હોય તો તેમાં પણ કામ આપશે. સાથે સાથે જો વરસાદ અત્યારે ખૂબ જ પડી ગયો છે ઘણા વિસ્તારોની અંદર, જે વિસ્તાર છે ખાસ કરીને તેમાં ખૂબ જ વરસાદ જોવા મળ્યો છે, તો આપણે વરસાદ પછી પણ જો આ ખાતર નાખીએ તો તેમાં નવી નવી ફૂટ પણ જોવા મળતી હોય છે અને ઘણા બધા ફાયદા જોવા મળશે. તે અમે પણ મુદ્દા ઉપર જાણકારી આપીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી રાખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો, જેથી કરીને અમારા ચેનલની અંદર તમે જોડાઈ જાઓ. તો ખેડૂત મિત્રો, ચાલો વિડીયો જોઈએ. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે જો યુરિયા ખાતર આપણા મગફળીની અંદર ના આપવામાં આવે તો તેમની જગ્યાએ આપણે કયું ખાતર વાપરવું જોઈએ. તો વાત કરીએ સરદાર એમોનિયમ સલ્ફેટ જીએસએફસી એટલે કે એ એસ, જે દરેક ગુજરાતની અંદર આ ખાતર મળતું હોય છે, જે સરદાર બ્રાન્ડ તરફથી આપણે મળતું હોય છે. તો જે એમોનિયમ સલ્ફેટ ખાતર છે તે આપણે મોરસિયું ખાતર પણ ઘણા ખેડૂત મિત્રો વધારે પૂરતા કહેતા હોય છે, કારણ કે મોરસિયું ખાતર તરીકે વધારે આ જે છે પ્રચલિત છે. એટલે એમોનિયમ સલ્ફેટ જો ખાતર આપણે વાપરવામાં આવે તો તેની અંદર આપણે ડબલ પાવર મળતો હોય છે, એટલે કે તેમાં બે તત્વ હોય છે. તેમાં પહેલા તત્વની આપણે વાત કરીએ તો એમોનિકલ નાઇટ્રોજન, જે વીસ ટકા એમોનિકલ નાઇટ્રોજન આવતું હોય છે, અને તેમની સાથે આપણે વાત કરીએ એટલે કે ગંધક, બીજો જે તત્વ આવે છે તે ગંધક એટલે કે સલ્ફર આપણે જે કહેતા હોય છે તે ત્રેવીસ ટકા ઉપલબ્ધ હોય છે. જો આપણે આ બે તત્વો આપણે તેમાં મળે એમોનિયમ સલ્ફેટ ખાતરની અંદર તો ખાસ કરીને આપણે મગફળી ખૂબ જ સારી જોવા મળતી હોય છે, કારણ કે જે તેલેબિયન પાક હોય તેની અંદર સલ્ફરની ખૂબ જ જરૂર પડતી હોય છે. તો જો આની અંદર ત્રેવીસ ટકા સલ્ફર છે તેથી આપણે મગફળી પણ એક સારામાં સારી જોવા મળશે. અને ફાયદાની જો વાત કરવામાં આવે કે આ ખાતર આપણે આપીએ તો તેમાં ફાયદા શું જોવા મળતા હોય છે, તો કે એમોનિકલ નાઇટ્રોજન હવામાં ઉડતું નથી. જે આપણે યુરિયા ખાતર આપણે આપીએ તો પૂરેપૂરું રિઝલ્ટ મળતું નથી, કારણ કે તે હવામાં ઉડી જતું હોય છે. સાથે સાથે જે મગફળી હોય છે તે યુરિયા આપણે આપીએ તો એક સાથે લઈ લેતું હોય છે, તેથી તેની ગ્રોથ વધારે જોવા મળતી હોય છે. પરંતુ એમોનિયમ સલ્ફેટ જો આપણે ખાતર આપીએ તો ખાસ કરીને આ જે આપણા મગફળીના છોડ હોય છે તે આ ખાતરને ધીરે ધીરે લે છે, તેથી ઉત્પાદન પણ એક સારું મળતું હોય છે અને તેનો ફાયદો એ થતો હોય છે કે જે આપણે મગફળી હોય છે જે લાસ્ટ સુધી ઊભે ત્યાં સુધી આપણે આ ખાતર મગફળીને મળતું રહે. તો આ એક તેમના આપણે ફાયદાની વાત કરીએ તો એક મોટો મોટો ફાયદો આ ખાસ કરીને જોવા મળતો હોય છે. અને આપણે વાત કરીએ કે ભેજવાળી જમીન જ્યારે હોય છે, એટલે કે વરસાદ ખૂબ જ થયો હોય તો આ ખાતર છે તેને આપણે જે પૂરતી ખાતર તરીકે પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ અને ભેજવાળી જમીન માટે ખૂબ જ ઉત્તમ આ ખાતર છે તે ગણાતું હોય છે. હવે ત્યાર પછી આપણે વાત કરીએ કે ખાસ કરીને આપણે આ ખાતરનો આપણે વપરાશ ક્યારે કરવો જોઈએ, એટલે કે શું આપણા મગફળીની અંદર પ્રોબ્લેમ આવે તો આ ખાતરનો આપણે વપરાશ કરી શકીએ. તો પેલા મુદ્દા ઉપર વાત કરીએ કે વધારે ઉત્પાદન માટે પણ આ ખાતરનો ઉપયોગ આપણે કરી શકીએ. અને બીજા નંબર ઉપર વાત કરીએ કે મગફળી જે ખેડૂતોને પીળી પડી ગઈ હોય છે તો તે પણ આ ખાતરનો આપણે ઉપયોગ કરીએ તો મગફળી પીળી પડી ગઈ હોય તો તેમાં ગ્રીનહરી લઈ આવતી હોય છે. અને ત્રીજા મુદ્દા ઉપર આપણે વાત કરીએ તો વધારે જે વરસાદ થયો હોય ઘણા વિસ્તારોની અંદર તો આપણા જે જમીન હોય તે એકધારી ભેજવાળી અને તેમાં પાણી ભરાયેલું હોય તો પણ આ ખાતર છે તેનો ઉપયોગ આપણે કરી શકીએ. અને ચોથા ફાયદાની આપણે વાત કરીએ તો કે ખેતરમાં વધારે જે ખેડૂતોને પાણી ભરાયેલું હોય તો તે પણ ખેડૂતો આ જે ખાતરનો ઉપયોગ કરે તો તેમાં પણ એક મોટો ફાયદો થતો હોય છે, કારણ કે આ ખાતર આપણે આપ્યા પછી જે આપણા જમીનની અંદર પાણી હોય તેને પાણી ઉપાડવાનું પણ આ ખાતર છે તે કામ કરતું હોય છે. તેથી જે ખેડૂતોને પાણી ભરાયેલું હોય તે જરૂરથી આ ખાતરનો ઉપયોગ કરે. અને પાંચમા ફાયદાની વાત કરીએ તો કે મગફળીના વધારે ગ્રોથ માટે પણ આ ખાતરનો ઉપયોગ કરી શકીએ, કારણ કે જે ખેડૂતોને વધારે વરસાદ થયો હોય છે તે ખેડૂતોને ઘણા ખેડૂતોને ગ્રોથ પણ જોવા નથી મળતો, તે ખેડૂતો પણ આ ખાતરનો ઉપયોગ કરી શકે છે. જો આ ખાતર આપશો તો ગ્રોથ પણ આ ખાતરથી મગફળીની અંદર જોવા મળશે. પરંતુ જો યુરિયા ખાતર આપણે આપીએ તો વધારે પૂરતો ગ્રોથ થઈ જતો હોય છે. તેથી આ ખાતર આપીએ તો વધારે ગ્રોથ પણ જોવા નથી મળતો અને જે ખેડૂતોને ગ્રોથ ના હોય તે પણ ખેડૂતોને આમાં આ ખાતર આપવાથી ગ્રોથ જોવા મળતો હોય છે. તેથી આ ખાતરનો વધારે ઉપયોગ કરવો જોઈએ. અને વપરાશની વાત કરીએ તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ જમીન પ્રમાણે આપણે પાંચથી દસ કિલો સુધી આ ખાતર આપણે જમીનમાં આપી શકીએ. અને વધારે પૂરતા ખેડૂતોનો પ્રશ્ન અમને આવતા હોય છે કે સર, અમારે આ ખાતર ક્યાંથી લેવું, આ દવા અમારે ક્યાંથી લેવી જોઈએ, અને અમને ઘણા બધા ખેડૂત ફોન પણ કરતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, અમે જે જણાવીએ તે પ્રમાણે એક મુદ્દા ઉપર ધ્યાન રાખવું કે જે પણ અમે આ વીડિયો મારફતે તમને માહિતી આપતા હોય તે તમારા નજીકના એગ્રો સેન્ટર અથવા તો જે અમે કહીએ ખાતર વિશે, તો જે ખાતર વિતરક તમારા નજીકના હોય ત્યાંથી ઉપલબ્ધ હોય છે અને ત્યાંથી તમે લઈ શકો છો. જો તમારે આ ખાતર લેવું હોય અથવા તો વધારે કોઈ જાણકારી લેવી હોય તો જે સરદાર બ્રાન્ડ નામથી આવે છે તેના ટોલ ફ્રી નંબર અમે તમને જણાવી દઈએ, તમે તેમાં કોલ કરી શકો છો. તો તેના ટોલ ફ્રી નંબર છે અઢારસો એકસો ત્રેવીસ પાંચ હજાર. ફરીથી જણાવી દઈએ, અઢારસો એકસો ત્રેવીસ અને પાંચ હજાર. તમે આ ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરી શકો છો અને વધારે જાણકારી પણ તમે લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને જે આ વીડિયો અમારો તમને પસંદ આવ્યો હોય અથવા તો તમને